દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VARDHMAN NEWS. Like, subscribe, share કરો.
રેલવેમાં વિદ્યુતીકરણના 100 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં ભાવનગર ડિવિઝનમાં પ્રભાત ફેરી કાઢવામાં આવી. ભારતીય રેલવેમાં વિદ્યુતીકરણ 100 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં ભાવનગર ડિવિઝનના 29/1/2025ના રોજ ડિવિઝન રેલવે મેનેજર શ્રી રવીશ કુમારના માર્ગદર્શન હેઠળ પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડિવિઝનના તમામ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ આ કાર્યક્રમમાં સક્રિયપણે ભાગ લીધો હતો અને તેની સફળતા સહયોગ અપાયો હતો. ભાવનગર Division Senior Division Commercial Manager Shri Masuq અહેમદના જણાવ્યા અનુસાર, ભારતીય રેલવે 3 ફેબ્રુઆરી 2025ના રોજ ઇલેક્ટ્રિક ટ્રેક્શનના 100 વર્ષ પૂર્ણ કરશે, કારણ કે ભારતની પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રેન સેવા 3 ફેબ્રુઆરી 1925ના રોજ બોમ્બે વિક્ટોરિયા ટર્મિનસ અને કુર્લા હાર્બર વચ્ચે શરૂ કરવામાં આવી હતી. રેલવે નેટવર્કનું 100% ઇલેક્ટ્રિફિકેશન પણ 100 વર્ષના ઇલેક્ટ્રિક ટ્રેક્શન સાથે એકરૂપ થઈ રહ્યું છે. તેથી ભારતીય રેલવે ગર્વથી વિદ્યુતીકરણના 100 વર્ષની ઉજવણી કરી રહી છે. ભાવનગર ડિવિઝન પર પ્રભાત ફેરીના સમાપન સમયે ડીઆરએમ શ્રી રવીશ કુમારે દરેકને સંબોધિત કર્યા અને 100% રેલવે ઇલેક્ટ્રિફિકેશનના ફાયદા પર પ્રકાશ પાડ્યો. તેમણે કહ્યું કે કેવી રીતે વન વે ટ્રેક્શન અવિરત ટ્રેનના સંચાલનને સક્ષમ કરશે, ટ્રેનના કુલ ચલાવવાનો સમય કેવી રીતે ઘટશે, કેવી રીતે ઇલેક્ટ્રિફિકેશન ટ્રેક્શન અત્યંત કાર્યક્ષમ છે, તેનાથી પર્યાવરણીય પ્રદૂષણ ઘટશે અને તે અન્ય ફાયદાઓ સાથે કેવી રીતે દેશની તેલની આયાત પર નિર્ભરતા ઘટાડશે. આ પહેલથી અધિકારીઓ અને કર્મચારીઓમાં રેલવે ઇલેક્ટ્રિફિકેશનના ફાયદાઓ વિશે જાગૃતિ અને ઉત્સાહ પેદા કર્યો. ભાવનગર મંડળના વરિષ્ઠ મંડળ વિદ્યુત અભિયંતા ટ્રેક્શન વિતરણ શ્રી પ્રદીપકુમાર ગુપ્તા સહિત અન્ય વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ પ્રભાત ફેરીમાં ભાગ લીધો હતો. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.